સેફ એન્ડ સિક્યોર સૂત્રના અનુસંધાને સમગ્ર પશ્ચિમ કચ્છમાં સીસીટીવી કેમેરા લગાડવામાં પશ્ચિમ કચ્છ પોલીસ સફળ રહી.
અધિકારીશ્રીઓ, હરિપર ગામની માતાઓ, બહેનો, વડીલો, આગેવાનશ્રીઓ, મીડિયા મિત્રો, પહેલાં તો હું આપ બધાનું ખૂબ દિલથી આભાર માનું છું કે આપ પોલીસના નિમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત રહ્યા છો. આજ રોજ હરિપર ગામ ખાતે સીસીટીવી કેમેરા મોનિટરિંગ સિસ્ટમ જે ચાલુ કરવામાં આવ્યું છે.
આપણા પશ્ચિમ કચ્છ જિલ્લામાં આપ જોઈ રહ્યા છો કે કોસ્ટલ વિસ્તાર છે, સાથોસાથ આંતરરાષ્ટ્રીય બોર્ડર પણ છે. આપણા ગૃહ વિભાગના આપણા ગૃહમંત્રી શ્રી સંઘવી સાહેબ, આપણા ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબના માર્ગદર્શનથી આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે જે પશ્ચિમ કચ્છને સેફ એન્ડ સિક્યોર પશ્ચિમ કચ્છનું જે એક સૂત્રના અનુસંધાને વિવિધ કાર્યક્રમો, વિવિધ યોજનાઓ બનાવી છે, જેના ભાગરૂપે સમગ્ર કચ્છના પશ્ચિમ કચ્છની અંદર નાના નાના ગામની અંદર પણ આપણે કેમેરાઓ ગોઠવવામાં સફળતા મળી છે. આ સફળતાની પાછળ આપણા કચ્છના નગરજનો, ગામ ગ્રામ્યજનો અને આપણા શ્રી ગૃહ વિભાગનું ખૂબ જ સહકાર મળ્યો છે. એટલે સરકાર અને પ્રજાના સહકારથી જે આપણે કેમેરા લગાવવામાં સફળતા મળી છે, એ સંખ્યા જાણીને પણ આપને નવાઈ લાગશે કે આપણે કુલ એક હજાર ચારસો ને સત્તાવન કેમેરા લગાવ્યા છે. આ તમામ કેમેરાઓ સતત કાર્યરત રહેશે, સતત એના ઉપર મોનિટરિંગ રહેશે અને કોઈ પણ ગુનેગારો એમાંથી છટકી નહીં શકે એવી રીતે વ્યૂહાત્મક રીતે લગાવવામાં આવ્યા છે કે ક્યાંય પણ મૂવમેન્ટ એવી ઇલીગલી થશે તો આપણા ધ્યાન પર આવશે. અને મને કહેતા ગૌરવ થાય છે કે આપણે બે કેમેરા એવા લગાવ્યા છે કે દરિયાની અંદર ત્રીસ કિલોમીટરની રેન્જ સુધી આપણે હરેક વસ્તુને નિહાળી શકશું. એ આપણા ગૃહ વિભાગના અને આપણા ગ્રામજનોના સંયુક્ત સહકારથી સતત પોલીસ પ્રજાનો મિત્ર બનીને ઊભી રહેવા માટેની જે તત્પરતા અને સૂત્રતા છે એને સાર્થક કરવા માટેનો એક અમને અવસર મળ્યો છે.
એટલે આપણે સીસીટીવી કેમેરા કે જે એક જાગૃત પ્રહરી તરીકે એક માણસ, માન લો કે એક ચોકીદાર ઊભો રાખવો હોય ચોવીસ કલાક તો ઘણો બધો ખર્ચ રહે, પણ ઓલમોસ્ટ એક કેમેરો છે એક ચોકીદારનું જ કામ કરે છે. અને અમારી પોલીસની ભાષામાં વાત કરીએ તો પુરાવાની દ્રષ્ટિએ પણ ખૂબ ઘણી બધી જગ્યાએ ઉપયોગી હોય છે.
તો આવું એક સરસ મજાની ગુજરાત સરકારની એક સ્કીમ છે, જેનો આપણે આ સ્કીમમાં લાભ લીધો છે. આપણા ગામમાં આ ટોટલ અઢાર કેમેરા લાગ્યા છે સૌની જાણકારી માટે, અને એમનું જે મોનિટર અથવા સીસીટીવીનું જે હેડક્વાર્ટર રહેશે આપણા મંદિરના રૂમમાં રહેશે.